બાદ પણ બેદરકારી. અઢાર કલાક વીત્યા છતાં પોલીસે કોઈ પણ પ્રકારની ફરિયાદ નથી નોંધી. પંદર દિવસ પહેલા બંધ કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી. નોટિસ બાદ પણ સ્વિમિંગ પુલ બંધ ન કર્યાનો ખુલાસો કરવામાં આવ્યો છે. મનપા સંચાલિત સ્પોર્ટ્સ સંકુલ બંધ કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી. ફાયર એનઓસી, સ્વિમિંગ પુલમાં સાધનોનો અભાવ જોવા મળ્યો હતો.
સિદ્ધપુર નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ સંકુલની આડમાં જે સ્વિમિંગ પુલ ચલાવવામાં આવતું હતું તેના દ્રશ્યો બતાવવા માંગીશ કે ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવો ઘાટ અહીંયા કઢાયો છે કે પંદર પંદર દિવસ અગાઉ પાલિકા દ્વારા જે આ સંકુલ હતું તેને નોટિસ આપવામાં આવી હતી. ત્યાં આગળ ફાયર સેફ્ટીનો જે એનઓસી ન હતી તેને લઈને જ પાલિકા દ્વારા અહીંયા માત્ર નોટિસ આપીને સંતોષ માનવામાં આવ્યો. પરંતુ દ્રશ્યો દેખાય છે કે જ્યારે ઘટના ઘટીને ત્યારબાદ પોલીસ અહીંયા માત્ર તપાસનું નાટક કરી રહ્યું એ રીતના દ્રશ્યો જોવા મળે. પંદર દિવસ અગાઉ જે નોટિસ આપી હતી ત્યારબાદ કોઈ પણ જાતની કાર્યવાહી ના ધરી, તેને લઈને જે સંચાલક છે તેને ખુલ્લો દોર મળ્યો હતો અને તેને આ સ્વિમિંગ પુલ ચાલુ રાખ્યું. સ્વિમિંગ પુલ ચાલુ રાખવાના જ કારણે આજે આ યુવાનને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સૌથી મહત્વની બાબત છે કે પાલિકાની રહેમ નજર હેઠળ આજે અશ્વિન પટેલ જે સંચાલક હતો આ સંકુલનો, તેને ખુલ્લો દોર મળ્યો અને તેને જે સંકુલ ચાલુ રાખ્યું, આજે યુવાનનો જીવ ગયો છે. પરંતુ સૌથી મહત્વની એ બાબત છે કે ઘટના વીત્યા બાદ તપાસનો દોર ચાલુ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે જ્યારે ઘટના ઘટી નોટિસ આપી ત્યારે કોઈ પણ જાતની તપાસ ન કરવામાં આવી અને યુવાને પોતાનો જીવ ગુમાવ્યો ત્યારબાદ પોલીસ અત્યારે હરકતમાં આવ્યો એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Bharat Prajapati, Sandesh news, Patan.